પોરબંદરના માધવપુરમાં મેઘરાજાની 2 દિવસથી ધમાકેદાર એન્ટ્રી. 2 દિવસમાં એપ્રોક્સ 10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. માધવપુર ઘેડ સહિતના પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો, જેના કારણે ઘેડ પંથકમાં નવા નીર આવ્યા. માધવપુર ઘેડ સહિતના ઘેડ પંથકમાં ઉપરવટ પર ભારે વરસાદને કારણે ઘેડ પંથકમાં આવ્યા નવા નીર. ઉપરવટમાં ભારે વરસાદને કારણે સમગ્ર ઘેડ પંથક બેટમાં ફેરવાયો. માધવપુર સહિત અને ઘેડ વિસ્તારના ગામો સંપર્ક વિહોણા બન્યા. માધવપુર ઘેડ સહિતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી વળ્યા. માધવપુર સોમનાથ મેઇન હાઈવે નજીક અનેક દુકાનો અને હોટલોની અંદર પાણી ફરી વળ્યા. માધવપુર ઘેડ સહિતના ઘેડ પંથકમાં ભારે પૂર આવતા ઘેડના નાના મોટા ગામડાઓના લોકોનું જનજીવન ખોરવાયું, લોકોની મુશ્કેલી વધી. માધવપુરની મધવંતી નદી હાલ બે કાંઠે વહી રહી છે. સમુદ્ર અને મધવંતી નદીનું સંગમ થાય ત્યાં ભરપૂર પાણી સમુદ્રમાં વહી રહ્યું છે. Paresh Nimavat, S9 news, Madhavpur Ghed.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.